નમસ્કાર, કેમ છો? જય શ્રી કૃષ્ણ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો. મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો સાહેબ Nachiket study. મિત્રો, આપણે આ વિડીયોથી શરૂઆત કરીએ છીએ ભાઈ ધોરણ 9 વિષય ગણિતની, જેમાં આપણે પ્રેક્ટિસ વર્કને સોલ્વ કરવાનું છે. અને આપણે મિત્રો જે પ્રેક્ટિસ વર્ક સોલ્વ કરવાના છે ને એ બિલકુલ નવું એટલે બ્રાન્ડ ન્યૂ છે. એને જે તમારો નવો સિલેબસ 2024માં અમલમાં મૂકવામાં આવ્યો ને, એ 2024ની જે આખી બુક છે પ્રેક્ટિસ વર્કની, એ બુકને આપણે આખી આખી ખતરનાક રીતે જોરદાર રીતે સોલ્વ કરવાની છે. બરાબર છે? આપણે મિત્રો શરૂઆત કરીએ છીએ આજે ચેપ્ટર નંબર પહેલું, જેનું નામ છે ભાઈ સંખ્યા પદ્ધતિ. એકદમ લલ્લુ પંજુ અને આલિયા માલિયા જેવું ચેપ્ટર કહી શકાય, હે ને? એ તમને શીખશો તમને બધાને ખબર પડી જ જવાની છે. હું તમને કંઈ કહેવાનો છું જ નહીં. જેમ જેમ આપણે આગળ વધશું તેમ તેમ તમને બધું જ ખબર પડવા માંડશે. અને તમારી મિત્રો ટેક્સ્ટ બુક છે ને, ટેક્સ્ટ બુક, એ ટેક્સ્ટ બુક કરતાં પણ મિત્રો ઇઝી એ ઇઝી સમ તમને આમાં જોવા મળવાના છે. બરાબર છે? ક્લિયર છે? ચાલો મિત્રો, આપણે આ વિડીયોમાં આજે આખે આખું સ્વાધ્યાય 1.1 પૂરો કરી દેવાનો છે, કારણ કે એ પણ ખૂબ સિમ્પલ છે. એક જ રીત આપણે વાપરવાની છે. એ રીત વાપરી લઈશું એટલે આપણું સ્વાધ્યાય 1.1નું સ્વાહા થઈ જશે. ચાલો ભાઈ, શરૂઆત કરી દઈએ છીએ આપણે. સૌથી પહેલો દાખલો 2ના છેદમાં 3. અરે વાહ, ચલો ભાઈ, આને દેશી ભાષામાં કહેવાય 2 તૃતીયાંશ, હે ને? યાદ છે ને બધાને? હા. 4ના છેદમાં 5, દેશી ભાષામાં શું કહેવાય એને? 4 પંચમાંશ. ઓકે, તો 2ના છેદમાં 3 અને 4ના છેદમાં 5, આ બે સંખ્યાની વચ્ચે ચઈ ચઈ સંખ્યા આવે છે અને ચઈ ચઈ સંખ્યા તો કે ભાઈ સમય સંખ્યા. બરાબર છે? આપણે સાહેબ સમય સંખ્યાને ગોતવાની છે. સમય સંખ્યા કઈ કઈ આવે છે, કેટલી સંખ્યા જોઈએ છે આપણે? તો કે 3 સમય સંખ્યા આપણે મેળવવાની થાય છે. હવે મિત્રો તમને સૌથી પહેલા હું સમય સંખ્યા શું છે સાહેબ, હે ને, તમને સૌથી પહેલા મેં એ સમજાવું. તો યાદ રાખજો મારા વહાલા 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 વિદ્યાર્થી મિત્રો કે ભાઈ સમય સંખ્યાને ઇરેશનલ નંબર કહેવામાં આવે છે. કહેવામાં આવે છે એને રેશનલ નંબર કહેવામાં આવે છે. એનો મતલબ એવો મિત્રો કે સમય સંખ્યામાં ઉપર એક સંખ્યા હોવી જોઈએ અને નીચે એક સંખ્યા હોવી જોઈએ, એટલે કે એના છેદમાં બી, બરાબર છે? અથવા તો આપણે કહીએ કે એક સંખ્યા ઉપર એક સંખ્યા નીચે, આવી રીતે હોય. આવી સંખ્યાને મિત્રો શું કહેવામાં આવે? સમય સંખ્યા કહેવામાં આવે છે. અને યાદ રાખજો કે આમાં નિયમ છે, આમાં એક શરત છે કે ભાઈ ક્યુ 0 જિંદગીમાં ક્યારેય હોવો જોઈએ નહીં, ક્યુ 0 હોવો જોઈએ નહીં, એવું આપણે નિયમ કહે છે. સમય સંખ્યાનો નિયમ એવું કહે છે કે પીના છેદમાં ક્યુ, જેમાં ક્યુ એ 0 ન હોવો જોઈએ. અને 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 શું ભાઈ, ક્યુ 0 ના હોવો જોઈએ, બીજું કંઈ નહીં, હે ને? ક્યુની જગ્યાએ તમે કોઈ પણ કિંમત નાખી શકો, ગોઠવી શકો, ઠપકારી શકો છો, પણ તમે 0 લખી શકતા નથી. ડન છે મિત્રો? ક્લિયર છે ને? આને આપણે સમય સંખ્યા કહીએ છીએ. એટલે આપણે 2ના છેદમાં 3 અને 4ના છેદમાં 5 આ બે સંખ્યા વચ્ચે આવનારી ત્રણ સમય સંખ્યા ગોતવાની છે. ક્લિયર છે મિત્રો? ચાલો, સૌથી પહેલા મિત્રો અહીંયા છેદ આપણો છે ને, અહીંયા જો 3 છે અને અહીંયા આપણો છેદ 5 છે, તો સૌથી પહેલા આપણે આ છેદને સરખા કરવા પડે, એના વગર કંઈ મેળ પડશે નહીં. બરાબર છે? એટલે છેદને સરખા કરવા માટે શું કરવું પડે? તો કે આ 3 અને 5નો લસાઅ લેવો પડે. 3 અને 5નો શું લેવું પડે ભાઈ? લસાઅ લેવો પડે. હવે તમને મેં યાદ રાખજો, તમને એક વાત કહું છું કે જ્યારે પણ મિત્રો, જ્યારે પણ જે બે સંખ્યાનો લસાઅ લેવાનો હોય, જો એ બે સંખ્યા એ અવિભાજ્ય સંખ્યા હોય, કેવી સંખ્યા હોય મારા ભાઈ? અવિભાજ્ય સંખ્યા હોય, તો લસા લેવા માટે માથાકૂટ કરવાની જ નથી, ડાયરેક્ટ બંનેને ગુણાકાર ઠોકી દેવાના છે, એટલે આપણો મિત્રો લસા થઈ જાય. ક્લિયર છે? શું થઈ જાય? આપણો લસા થઈ જાય. તો જોજો મારા ભાઈઓ અને બહેનો, 2ના છેદમાં 3 ગુણાકાર કરી દઈએ અહીંયા, અને બીજી સંખ્યા છે આપણી 4ના છેદમાં 5, અહીં કરી દઈએ આપણે ગુણાકાર. હવે લસા શું આવ્યો આનો? 3 અને 5નો લસા 15 આવ્યો ને, તો આપણે અહીંયા 15 લાવવા માટે શું કરવું પડે? 15 લાવવા માટે આ તગડાને કેટલા વડે ગુણવું પડે ભાઈ? તો કે તગડાને આપણે 5 વડે ગુણવું પડે, તો 5થી ગુણી દઈએ. ચાલો ભાઈ, 5થી ગુણી દઈએ, ઓકે ડન છે. એવી રીતે આ 5ને આપણે 15 કરવા છે અહીંયા, તો કઈ સંખ્યા વડે ગુણવું પડે? તો સાહેબ 5 તરી 15 થાય, તમને ખબર નહીં? અલા ભાઈ ખબર છે મને, હે ને? તો 5 તરી 15, તો આને 3 વડે ઉપર ને 3 વડે નીચે ગુણી દઈએ, પિક્ચર થઈ ગયું પૂરું. હવે શું કરવાનું છે આપણે? તો કે ગુણાકાર કરી દઈએ. આ 5 અને 2નો ગુણાકાર કરવાનો, એવી રીતે અહીંયા 5 અને 3નો ગુણાકાર કરવાનો, અહીંયા 3 અને 4નો ગુણાકાર અને 5 અને 3નો ગુણાકાર કરી દઈએ છે. ચાલો, 2 પંચુ 10 અને 5 તરી 15. એવી રીતે અહીંયા 4 તરી 12 અને 5 તરી 15. ચાલો ભાઈ, આપણું અડધું કામ થઈ ગયું છે પૂરું. અહીંયા પણ છેદમાં 15 અને અહીંયા પણ છેદમાં 15 આવી ચૂક્યા છે, એટલે હવે આપણે આમાંથી આગળ વધી શકીશું. હવે તમે અહીંયા જુઓ મિત્રો, અહીંયા 10 પછી શું આવે? ખાલી 11ના છેદમાં 15 અને પછી આવી ગઈ ડાયરેક્ટ 12ના છેદમાં 15. મતલબ કે આ બે સંખ્યાની વચ્ચે ખાલી એક જ સંખ્યા મળે છે આપણને, કઈ? 11ના છેદમાં 15. પણ આપણને તો સાહેબ ત્રણ સંખ્યા જોઈએ છે, તો હવે શું કરીએ આપણે? હે ને, હવે શું કરીએ? તો બહુ ચિંતા નહીં કરવાની, બરાબર ને? અહીંયા કેટલા આપણને આપ્યા છે? 3 આપ્યા છે. તો શું કરવાનું? અહીંયા લખવાનું કે એન બરાબર આ 3 લખવાના એવા ને એવા, એક આપણે આપણા ઘરેથી લઈ આવવાનો, મૂકી દેવાનો. સાહેબ તમે એક ક્યાંથી લાવ્યા એવું પૂછતા નહીં મને, બરાબર છે? આપણે +1 કરી જ દેવાનો છે, આપણે +1 કરી મૂકવાનું. તો 3 ને 1 કેટલા થાય? 4 થાય. ડન છે. હવે જો આખા પદને આપણે 4 વડે ગુણીશું ઉપર નીચે, એવી રીતે આને પણ આપણે 4 વડે ગુણીશું ઉપર અને નીચે, કેમ કે આપણને અહીંયા 4 મળેલા છે એટલા માટે, હે ને? ચલો કરીએ છીએ આપણે. સૌથી પહેલાં અહીં લખી દઉં છું આપણે, ચલો 10ના છેદમાં 15, એને ગુણીએ છે 4 અને 4 વડે, બરાબર? શું આન્સર આવશે પછી કરીએ છીએ. એવી રીતે અહીંયા 12ના છેદમાં 15 એને ગુણી દઈએ છીએ આપણે 4 અને 4 વડે. શું આવે જવાબ લખી દઈએ છીએ. ચલો 10 ગુણ્યા 4 કેટલા આવે? 10 ગુણ્યા 4 40 આવે, ઠીક છે. અને 15 ચોક કેટલા આવે? 15 ચોક 60 આવે. અહીંયા 12 ચોક 48 આવે અને અહીંયા 15 ચોક 60 આવે. હવે તમે આ બે સંખ્યા ખાસ ધ્યાનથી જોજો, બરાબર? 40ના છેદમાં 60 અને 48ના છેદમાં 60, બરાબર છે. જોજો મિત્રો, આ બંને સંખ્યાઓ 40ના છેદમાં 60 એકચ્યુઅલમાં શું છે? આ 40ના છેદમાં 60 છે ને મિત્રો, એ એકચ્યુઅલમાં આપણું આ 2ના છેદમાં 3 જ છે, બરાબર છે. આ 40ના છેદમાં 60ના જો હું ભાગલા પાડું ને તો મને 2ના છેદમાં 3 જ મળશે. એટલે આ બંને સંખ્યા સરખી છે. એવી રીતે 48ના છેદમાં 60 આપણને મળ્યું, એ 48ના છેદમાં 60 એ આપણું 4ના છેદમાં 5 છે, બરાબર છે. એટલે એકચ્યુઅલમાં આ બે સંખ્યા એ આ બે સંખ્યા થઈ ગઈ. આપણે આ બે સંખ્યા વચ્ચેની સંખ્યા જોઈએ છે તો ઓટોમેટિક આપણે આ બે સંખ્યા વચ્ચેની સંખ્યા ગોતી લેવાની, એટલે આપણું કામ પૂરું થઈ જાય. ચલો, આપણે ત્રણ જ સંખ્યા જોઈએ છે. 40થી લઈને આપણે કામ કરીએ તો 40 એટલે પછી શું આવે? 41ના છેદમાં 60. બીજી સંખ્યા આવશે 42ના છેદમાં 60. ત્રીજી સંખ્યા આવશે 43ના છેદમાં 60. ચોથી આવશે 44ના છેદમાં 60. પાંચમી આવશે 45ના છેદમાં 60. છઠ્ઠી 46ના છેદમાં 60. આગળ આવશે 47ના છેદમાં 60 અને આગળ મળી ગયા આપણને 48ના છેદમાં 60, બરાબર છે. એટલે આ બધી એ બધી સંખ્યાઓ, બરાબર છે. આ બધું નીચે થોડું કરી દઈએ આપણે કમ્પ્લીટલી. હા, જો સાહેબ, જો તમે અહીંયા, એટલે આ બધી સંખ્યાઓ છે ને મિત્રો, આ બધી સંખ્યાઓ એ આપણી 2ના છેદમાં 3 અને 4ના છેદમાં 5ની વચ્ચે આવતી હશે. આપણે આમાંથી કોઈ પણ 3 લેવાની છે? હા સાહેબ, 3 જ લેવાની છે. ચાલો, તમને જે ગમે એ ઠપકારો. મને આ ગમે, લખી લો. ચલો, એક સંખ્યા આ રહી, બીજી આપણે ચલો આ લઈ લઈએ, ત્રીજી આપણે ચલો આ લઈ લઈએ, હે ને? તમે કેટલી જોઈએ છે બોલો તો? 3 જ જોઈએ છે. હું તમને 1 2 3 4 5 6 7 આપી શક્યો. ક્લિયર છે? ડન છે ને મિત્રો? આપણે આવી રીતે ગમે તેટલી સંખ્યા આપણે લાવવાની છે. ડન છે? ચલો, 1ના છેદમાં 7 અને 3ના છેદમાં 7. તમને એક વસ્તુ ખબર પડી? આમાં મજા મજા આવી ગઈ, કેમ કે છેદ આપણને સરખો જ આપેલો છે, કોઈ ચિંતા કરવાની જરૂરત નથી ભાઈ. છેદ સમાન છે એટલે મજા મજા આવી જવી જોઈએ, હે ને? કોઈ ડાયરેક્ટ જ આમાં કરવાનું છે. ચલો, 1ના છેદમાં 7 અને 3ના છેદમાં 7 વચ્ચેની 3 સમય સંખ્યા ગોતવાની કીધી છે આપણને. ફરીથી ભાઈ 3 કીધી છે. હા, 3 કીધી છે સાહેબ. તો 3 કરવા માટે શું કરીએ આપણે? એન બરાબર 3 પ્લસ 1. પૂછતા નહીં પાછા ફરીથી સાહેબ તમે 1 કઈથી લાવ્યા? 1 મારા ઘરેથી લાવ્યો છું, હે ને? ચલો 4. હવે આપણે આ બે સંખ્યા 1ના છેદમાં 7 અને 3ના છેદમાં 7 બંનેને આપણે 4 4થી ગુણવાના છે અને ગુણવાના અને ભાગવાના છે.
ચાલો લખીએ છીએ પહેલા 1ના છેદમાં 7 ગુણ્યા 4 ગુણ્યા 4. એવી રીતે અહીંયા આવશે 3ના છેદમાં 7 ગુણ્યા 4 ભાગ્યા 4, 4, બરાબર છે. ચલો 4 ગુણ્યા 1 એટલે 4 એકા 4, 7 ચોક 28. એવી રીતે 4 તરી 12 અને ફરી 7 ચોક 28. છેદ મળી ગયા છે ભાઈ, ભાઈ સરખા, હે ને? 4ના છેદમાં 28 અને 12ના છેદમાં 28 છેદ સરખા છે, એટલે આ બે સંખ્યાની વચ્ચે કઈ કઈ સંખ્યા આવી શકે એ લખીએ આપણે. 4 પછી શું આવે મારા ભાઈ? 5 આવે ને? 5, તો 5ના છેદમાં 28. પછી શું આવે? 6ના છેદમાં 28. પછી શું આવે? 7ના છેદમાં 28. પછી શું આવે ભાઈ? 8ના છેદમાં 28. પછી બોલજો 9ના છેદમાં 28. પછી બોલજો 10ના છેદમાં 28. પછી બોલજો ભાઈ 11ના છેદમાં 28 અને 12ના છેદમાં 28 આપણું આ રહ્યું, બરાબર છે. તો આ બધી એ બધી સંખ્યાઓ, આ બધી એ બધી સંખ્યા એ આપણી 1ના છેદમાં 7થી લઈને 3ના છેદમાં 7ની વચ્ચોવચ્ચ આવે છે. એટલે કંઈ નહીં, તમને જે ગમે ને એ તમારે ઠપકારવાની. ચલો આપણે એક આ લઈ લઈએ છે, હે ને? બીજી આપણે આ લઈ લઈએ, હાલો ત્રીજી આપણે કઈ લેવું છે, આ લઈ લઈએ. તમને ગમે ને એ તમે 3 સંખ્યા લેજો, તમને ગમે ને એ તમે 3 સંખ્યા લઈ શકો છો. ચાલો આગળ વધીએ છીએ, આગળ વધીએ છીએ. 2ના છેદમાં 7 અને 2ના છેદમાં 5 વચ્ચેની 5 સમય સંખ્યા. આપણને અહીંયા અત્યારે 5 સમય સંખ્યા માંગે છે. એ લોકોને 3થી સંતોષ થતો જ નથી, એ લોકોને 5 જોઈએ છે હવે, હે ને? હેરાન કરવાનું એક એ બાનું કારણ જ નથી આ લોકો, બધી એ બધું આપણને હેરાન કરી નાખે છે. 2ના છેદમાં 7 છે અને 5ના છેદમાં, માફ કરજો, 2ના છેદમાં 5. અહીંયા બંનેનો છેદ અલગ અલગ છે, અહીંયા 7 છે અને અહીંયા 5, એટલે બંનેને આપણે સેમ કરવા પડશે. અને તમને પહેલાં કીધું એવી રીતે કે જ્યારે બંને સંખ્યાઓ અવિભાજ્ય સંખ્યા હોય તો એનો લસાઅ ગોતવા માટે શું કરવું પડશે ભાઈ? લસાઅ ગોતવા માટે ડાયરેક્ટ ગુણાકાર કરી દેવાનો. એટલે 7 પંચુ 35 થઈ જાય, એટલે છેદમાં 35 લાવવા પડશે. આપણે કરી દઈએ 2ના છેદમાં 7, આને 35 કરવા માટે 5થી ગુણવું પડશે, એટલે 5થી ગુણો, 5થી ભાગો. અને 2ના છેદમાં 5 જે છે ને એને મારે 35 કરવા માટે 7થી ગુણવાના અને 7થી ભાગવા પડશે, તો છેદ સમાન થશે. 2 પંચા 10, 7 પંચા 35, 7 દુ 14 અને 5 સતા 35 થઈ ગયા. 10ના છેદમાં 35 ને 14ના છેદમાં 35. હવે તમને મિત્રો એક વસ્તુ કહું મેં, આપણે આવું પણ કરી શકીએ આપણે. આવું ના કરવું હોય ને, મારે સમજો કે મારે 5 આપણે લાવવાની છે, તો આપણે શું કર્યું? એન લીધા હતા, એન બરાબર આપણે 5 પ્લસ 1 કર્યા તો 6 આવે. તો આને હવે 6 વડે ગુણશું, 6 વડે ભાગશું એવું કરીએ તો પણ ચાલે. અથવા જો આપણને ખબર પડતી હોય ને કે ભાઈ હવે જો અહીં 10થી લઈને 14 વચ્ચે ઓલરેડી 2 સંખ્યા થઈ ગઈ, 12 અને 13 તો આવી ગયા છે, બરાબર. હવે ખાલી 3 સંખ્યા જોઈએ છે, તો એક કામ કરું તો આને આપણે 2 વડે ડાયરેક્ટ ગુણી દઈએ તો શું વાંધો આવે, હે ને? આપણે 5 પ્લસ 6 નથી કરવા, ડાયરેક્ટ હું આને 2 વડે ગુણું, 2 વડે ભાગી નાખું તો કંઈ વાંધો આવે ખરો? કશું વાંધો ના આવે ભાઈ, કરવાનું એવું તમારે. ચલો તો આપણે શું કરીએ હવે 10ને આપણે હવે શું કરીએ ખબર છે? 10ને જ ઉપર 2 વડે ગુણી લઈએ, 2 વડે ભાગી લઈએ તો આપણું કામ થઈ જવાનું છે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ચલો 10 ગુણ્યા 2 કરો તો કેટલા થાય છે? 10 દુ 20, 35 દુ 70, ડન. 14 ગુણ્યા 2 કરો ભાઈ 28, 28 આવે હે ને, અને 35 દુ 70. તમે જોઈ શકો છો એવી રીતે ભાઈ અહીં પણ છેદમાં 70 છે ને અહીં પણ છેદમાં 70 છે. 20 અને 28ની વચ્ચેની સંખ્યા લખવાની છે, એમાંથી આપણે કોઈ પણ 5 સંખ્યા લેવાની છે, તો લખી નાખીએ. 20 પછી શું આવે છે ખબર છે ને? 20 પછી આવે 21, 21ના છેદમાં 70, 22ના છેદમાં 70, 23ના છેદમાં 70, 24ના છેદમાં 70, 25ના છેદમાં 70, બરાબર છે, 26ના છેદમાં 70 અને 27ના છેદમાં 70, 28ના છેદમાં 70 આપણને અહીંયા આપેલું છે, એટલે આપણું કામ થઈ ગયું પૂરું. આપણને કેટલી સંખ્યા મળી? જો તમે 1 2 3 4 5 6 7 સંખ્યા મળી છે. તમને જે મન થાય ને એ તમે આમાંથી 5 સંખ્યા તમારે ઉચકી લઈને તમારો જવાબ થઈ જવાનો છે. ડન છે? ચાલો. ઓહો સાહેબ, માઇનસ સંખ્યાઓ પણ આવે. હા ભાઈ હા, માઇનસ સંખ્યાઓ પણ આવે હો, માઇનસ સંખ્યા પણ આવે. જો -2ના છેદમાં 3 અને પ્લસ 1ના છેદમાં 5 વચ્ચેની 5 સમય સંખ્યા ગોતવાની છે. અહીંયા આપણે મિત્રો છેદ સમાન કરશું ને તો જ આપણો જવાબ આપણને મળી જશે, બહુ ચિંતા કરવાની જરૂર નથી. ખાલી છેદ સમાન કરશું એટલે આપણો જવાબ તમને મળી જવાનો છે. અહીંયા 3 અને 5 આપણને આપેલા છે, બંને અવિભાજ્ય સંખ્યા છે, એટલે 3 અને 5નો જો લસાઅ લેવામાં આવે ને તો 3 અને 5નો લસા આપણને 5 તરી 15 મળી જાય. ડાયરેક્ટ ગુણાકાર કરી શકીએ આપણે. તો એવું કરવાનું ને, 2ના છેદમાં 3 માઇનસ એને ગુણી દઈએ આપણે 5 વડે, બરાબર છે. એવી રીતે 1ના છેદમાં 5, 1ના છેદમાં 5 એને ગુણી દઈએ આપણે 3 વડે, બરાબર ને. જો આને ગુણી દેવાના આના છેદ વડે, બરાબર છે. એવી રીતે આને ગુણી દેવાના આના છેદ વડે, તો બી આપણું કામ થઈ જાય. ઇઝી પડે, ઇઝી પડી જાય.
ચલો, 5 ગુણ્યા માઇનસ 2 કેટલા આવે? 5 ગુણ્યા માઇનસ 2 એટલે માઇનસ 10ના છેદમાં 15 થઈ ગયા, અને 3 એકા 3, 3ના છેદમાં 15 થઈ ગયા. એટલે આપણને અહીંયા બે સંખ્યા મળી ગઈ છે, માઇનસ 10ના છેદમાં 15 અને 3ના છેદમાં 15. બંને જગ્યાએ છેદ આપણો 15 આપણને સમાન સમાન મળી જાય છે, એટલે કંઈ નહીં, આપણું કામ થઈ ગયું. હવે માઇનસ 10થી લઈને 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 આપણે ક્યાં સુધી આવવાનું છે ભાઈ? 3 સુધી આવવાનું. એમાં કુલ 5 સંખ્યા જ ગોતવાની છે આપણે. તો હવે વધારે મહેનત નથી કરતા, ખાલી 5 સંખ્યા જ લખી. ચાલો, માઇનસ 10, માઇનસ 10 પહેલાં શું આવે? બરાબર, માઇનસ 10થી આપણે 3 સુધી જવું છે ને, તો માઇનસ 10 પહેલાં તો આપણે માઇનસ 9 પણ આવે, પણ આપણે માઇનસ 8 લખી દઈએ. આશરે લખવું છે ને આપણે, માઇનસ 8ના છેદમાં 15. ચલો, માઇનસ 5ના છેદમાં 15 લઈ લઈએ. હાલો, માઇનસ 1ના છેદમાં 15 લઈ લઈએ, બરાબર છે. 0ના છેદમાં 15 લેવાય સાહેબ? હા ભાઈ હા, લેવાય, લઈ લો, ચિંતા ના કરો, લઈ લો. 1ના છેદમાં 15, ઓકે. અને 2ના છેદમાં 15. 1 2 3 4 5 6 થઈ ગઈ, બરાબર. આપણે 5 જ જોઈએ છે. આપણે તમને કુલ 6 સંખ્યા આપી. માઇનસ 8ના છેદમાં 15, માઇનસ 5ના છેદમાં 15, માઇનસ 1ના છેદમાં 15, 0ના છેદમાં 15 એ બી કહેવાય, 1ના છેદમાં 15 પણ ગણી શકાય અને 2ના છેદમાં 15 પણ ગણી શકાય. ઇન શોર્ટ, માઇનસ 10થી લઈને 3 સુધીમાં જેટલી કંઈ પણ સંખ્યા આવે બધી ગણાય. તમે જાણો છો તેવી સંખ્યા રેખા પર માઇનસ 10 પછી પહેલાં શું આવે? માઇનસ 9, માઇનસ 8, માઇનસ 7, માઇનસ 6, માઇનસ 5, માઇનસ 4, માઇનસ 3, માઇનસ 2, માઇનસ 1, 0, 1, 2, બરાબર, 3 સંખ્યા બધી આવે છે. તમારે એમાંથી ઉચકવાની થાય છે. ડન છે? ચલો આગળ સંખ્યા છે નવી છે. માઇનસ 3ના છેદમાં 4થી લઈને માઇનસ 1ના છેદમાં 3 વચ્ચેની સંખ્યા મેળવવાની છે. સૌથી પહેલા લસા લઈ લઈએ. શું લસા આનો બનશે? તો લસા આનો 4 તરી 12 જ બનશે. આપણે તોય ચેક કરી લઈએ છીએ, બરાબર છે. જો 4 લસા લઈ લઈએ. ચલો પહેલા 4 અને 3, બે વડે ભાગ પાડવાના, 2 દુ 4, 3 એવા ને એવા રહેશે. બે વડે ભાગ પડશે, હા પડશે. 3 એવા ને એવા રહેશે. 1 તરી 3, 3 દુ 6, 6 દુ 12. તમને પહેલા કીધું તું મેં કે 12 આવશે, બરાબર ને? હવે 12 કરવાના છે આપણે. આપણે શું કરવાના છે? 12 કરવાના છેદમાં. તો પહેલી સંખ્યા છે માઇનસ 3ના છેદમાં 4, બીજી સંખ્યા છે માઇનસ 1ના છેદમાં 3. છેદમાં મારે 12 કરવું છે તો 4ને કેટલા વડે ગુણવું ભાઈ? તો કે 4ને 3 વડે ગુણવું પડે. 3ને કેટલા વડે ગુણવું ભાઈ? તો કે 3ને 4 વડે ગુણવું પડે. તો અહીં 3 તો ઉપર પણ 3 લખવાના, અહીં 4 તો અહીં પણ 4 લખવાના. ચલો માઇનસ 3 તરી માઇનસ 9, ભાઈ 9 બોલતા નહીં, માઇનસ 9 બોલજો. 4 તરી 12, માઇનસ 4 એકા 4 એકા માઇનસ 4 છેદમાં 12. ચેક કરીએ આપણે સંખ્યા થઈ જાય છે કે પછી હજી આપણે આમાં હળી કરવી પડશે. માઇનસ 9ના છેદમાં 12થી માઇનસ 4ના છેદમાં 12 પર જઈએ આપણે.
સંખ્યા થઈ જાય છે તો વેલ એન્ડ ગુડ, બાકી મહેનત મજૂરી કરવી પડશે. ચલો, -9 પહેલાં શું આવે? -8, -7, -6, -5. અરે ભાઈ, એક જ સંખ્યા વધી. અરે એક જ સંખ્યા ખૂટી આપણી છે ને. ચાર સંખ્યા તો આપણને મળી જ ગઈ હતી અહીંયા, ખાલી એક જ સંખ્યા જરૂર પડી. તો એક સંખ્યાને મેળવવા માટે ફરી આપણે એક કામ કરી લઈએ, આને બે વડે ગુણીને બે વડે ભાગી લઈએ તો આપણું કામ થઈ જશે. ચિંતા નથી કરવાની, બે વડે ગુણીને બે વડે ભાગી લઈએ. ચાલો, -9 દુ -18, 12 દુ 24, અહીંયા -4 દુ 8 અને 12 દુ 24 થઈ ગયું. હવે ઠપકારીએ. ચલો, -18થી -8 સુધીમાં કોઈ પણ પાંચ સંખ્યા ગોઠવીએ તો મને ગમે છે 17, -17, -15 લઈ લઈએ. હાલો, પછી -14 લઈ લઈએ, -13 લઈ લઈએ, -11 લઈ લઈએ. થઈ ગઈ પાંચ સંખ્યા થઈ ગઈ. છેદમાં શું છે? 24. તો બધાના છેદમાં 24 24 ઠપકાર દેવાના, બધાના છેદમાં 24 24 ઠપકાર દેવાના, એ આપણો જવાબ થઈ ગયો. આ થઈ ગઈ આપણી પાંચે પાંચ સંખ્યા, આપણી થઈ ગઈ પાંચે પાંચ સંખ્યા, સમય સંખ્યા જે આપણને પૂછેલી હતી. ક્લિયર ડન છે મિત્રો? તો આપણે આવી રીતે દાખલા બધા પૂરા કરવાના છે. આવા દાખલાઓ તમારી એક્ઝામમાં ખાસ પૂછાતા હોય છે, એટલે મારા વહાલા મિત્રો, તમારે આ દાખલાઓને એક એક વાર પ્રેક્ટિસ તો કરવાની જ છે. એકવાર પ્રેક્ટિસ કરશો એટલે તમને આ બધું આવડી જ જવાનું છે, કોઈ ચિંતા કરવાની જરૂર જ નથી. આ તો ઉલટું મજા આવે ને એવું કામ છે, હે ને? ચાલો, હવે દાખલા નંબર 6 કરીએ છીએ. નીચેનું દરેક વિધાન ખરું છે ખોટું એ આપણે જણાવવાનું થાય છે, બરાબર ને? ખરું ખોટું. સૌથી પહેલાં વાક્ય વાંચી લઈએ, પછી તમને એકદમ શોર્ટકટ ટ્રીક આપી દઉં છું, તમે જિંદગીમાં ક્યારે એને ભૂલો પણ નહીં અને તમે તમારા મિત્રને પણ સમજાવી શકશો. પહેલું વાક્ય આપણને એવું કહે છે ભાઈ કે દરેક પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા છે, હે ને? દરેક પૂર્ણ સંખ્યા એ પૂર્ણાંક સંખ્યા છે અને દરેક પૂર્ણ સંખ્યા એ સમય સંખ્યા છે, આવું આપણને કીધેલું છે. હવે સાચું ખોટું ભગવાન જાણે, ના ભાઈ આપણે જાણીએ જ છે. જો સૂત્ર એ ખાસ મોઢે રાખજો, તમને શીખવાડું છે. સૂત્ર કાંઈક એવું છે, ન્યૂઝીલેન્ડનો ક્યુઆર કોડ. સૂત્ર શું છે ભાઈ? ન્યૂઝીલેન્ડનો ક્યુઆર કોડ એટલે કે NWZQR. હવે એન એટલે શું ખબર છે? એન એટલે પ્રાકૃતિક સંખ્યા, યાદ રાખજો. એન એટલે શું કહેવાશે? પ્રાકૃતિક સંખ્યા, નેચરલ નંબર. ડબલ્યુ એટલે કે પૂર્ણ સંખ્યા, પૂર્ણ સંખ્યા. ઝેડ એટલે પૂર્ણાંક સંખ્યા, પૂર્ણાંક સંખ્યા. ક્યુ એટલે થશે સમય સંખ્યા, અસમય સંખ્યા. અને છેલ્લું છે આર, આર એટલે વાસ્તવિક સંખ્યા. ફરીથી કહું છું, એન એટલે પ્રાકૃતિક સંખ્યા, ડબલ્યુ એટલે કે પૂર્ણ સંખ્યા, ઝેડ એટલે પૂર્ણાંક સંખ્યા, ક્યુ એટલે સમય સંખ્યા, અસમય સંખ્યા અને આર એટલે વાસ્તવિક સંખ્યા. બરાબર છે. હવે જોજો, જ્યારે મિત્રો આપણે જ્યારે આપણે એનથી લઈને આર તરફ જઈએ ને, એનથી લઈને આપણે આર તરફ જવાનું થાય તો હંમેશા આપણો જવાબ શું બનશે? સાચું બનશે. શું બનશે? આપણો જવાબ સાચો બનશે. પણ જો આપણે રિવર્સમાં આવીએ છીએ, આપણે આરથી લઈને આપણે એન તરફ આવી રહ્યા છે, તો આપણો જવાબ હંમેશા શું બનશે? ના બનશે. બસ આ ટ્રીક તમારે યાદ રાખવાની છે, બીજું કંઈ કરવાની જરૂર નથી. ચલો જોઈએ. દરેક પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા છે. પૂર્ણ સંખ્યા એટલે ડબલ્યુ અને પ્રાકૃતિક સંખ્યા એટલે કે એન. આપણે અહીંયા મિત્રો રિવર્સમાં આવી રહ્યા છે, રિવર્સમાં આવવાની મનાઈ છે, એટલે અહીં આપણું વિધાન કેવું બને છે? આ ખોટું બને છે. પતી ગયું, આટલું જ કરવાનું હતું, બરાબર? ચલો આગળ. દરેક પૂર્ણ સંખ્યા એ પૂર્ણાંક સંખ્યા છે. પૂર્ણ સંખ્યા એ પૂર્ણાંક સંખ્યા બાજુમાં જ છે, બરાબર ને? પણ આપણે જમણી બાજુ પર જઈ રહ્યા છે, એટલે આપણું વિધાન કેવું બનશે? આ સાચું બનશે. વિધાન કેવું બનશે આપણું? આ સાચું બનશે, બરાબર છે? આગળ, દરેક પૂર્ણ સંખ્યા એ સંમેય સંખ્યા છે. દરેક પૂર્ણ સંખ્યા એ સંમેય સંખ્યા છે, એટલે ક્યુ છે, એટલે સાચી વાત છે. આ તરફ આપણે જઈ રહ્યા છીએ, એટલે આપણું વિધાન કેવું બનશે અહીંયા? સાચું બનશે. ફરીથી આપણે સાચા પર લોક કરી દઈએ છીએ અને અહીં આટલું પૂરું કર્યા પછી આપણે સ્વાધ્યાય 1.1ને અહીં પૂરું કરી નાખ્યું છે ને મિત્રો? કેટલી મજા આવી, બરાબર? આપણે ચોપડી કરતાં પણ વધારે મજા આપણે પ્રેક્ટિસ વર્કમાં કરવાની છે. આપણું ગણિત પાકું પણ થશે, એક્ઝામમાં તમારા પૂરામાંથી પૂરા માર્ક્સ પણ આવશે. હું તમને શ્યોરિટી આપું છું, તમે દાખલા બધા જ ધ્યાનથી કરશો અને શીખશો તો તમારા મિત્રો એક્ઝામમાં 80માંથી 80, બરાબર છે, અથવા 50માંથી 50, અથવા તો પેપર 100 તો 100માંથી 100, તમારા આટલા માર્ક્સ તમારા મિત્રો આવી જ જવાના છે. ડન. ચાલો, તો આપણે અત્યારે સ્વાધ્યાય 1.1ને પૂરું કરી નાખ્યું છે. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે સ્વાધ્યાય 1.2ને લઈ લેવાના છે, એ પણ એટલું જ સિમ્પલ છે. અને બસ આટલું જ છે ભાઈ, હવે કંઈ નથી તમને કહેવાનું. હવે તમારે શું કરવાનું છે એ તમને કહી દઉં. તો તમારે મિત્રો તમને વિડીયો ગમ્યો હોય ને તો વિડીયોને ભાઈ લાઇક મારી દેજો, તમારા મિત્રો સુધી આ વિડીયોને અચૂકથી નાખી આવજો. તમારા મિત્ર ગમે તે જગ્યાએ બેઠા હોય એના ફોનમાં તરત આ નોટિફિકેશન પહોંચી જવી જોઈએ ભાઈ, હેને, એટલે શેર કરી દેજો. અને જો તમે ચેનલ પર નવા આવેલા છો તો ચેનલને ખાસ આમ ખાસ, આપણી Nachiket studyને ખાસ આમ ખાસ સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તમારા માટે મિત્રો આવા નવા વિડીયો આપણે તમને ફ્રી ઓફ કોસ્ટમાં આપીએ છીએ. જે તમે ટ્યુશન ક્લાસમાં 1000 રૂપિયા બગાડીને તમે કરતા હોય છે ને, એ વસ્તુ આપણે તમને ફ્રીમાં આપીએ છીએ, ફ્રીમાં આપીએ છીએ. ખોટે ખોટા ફોન લઈને બેસી દેવા કરતાં આવું જોવું ને એ આપણે વધારે બેનિફિટ કહેવાય. ક્લિયર છે? ચાલો તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર.